માટે જાણીતા છે તેમને ખાસ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા જેથી તેઓ વિદ્યાર્થીઓને તેમને શૈક્ષણિક મુસાફરીની શરૂઆત કરતા પ્રેરણા આપી શકે અભિનેતાએ તેમના કરિયરના અનુભવ શેર કર્યા સિદ્ધિ મેળવવા માટે ક્રમશઃ મહેનત સમર્પણ અને સર્જનાત્મકતા પર ભાર મૂક્યો હતો અભય વર્માએ વિદ્યાર્થીઓને પડકારો સ્વીકારવા અને તેમના ઉત્સાહ સાથે અભ્યાસ કરવા માટે ઉત્સાહિત કર્યો હતો તેમણે પોતાના સાચા અને આજના ઝડપી વિશ્વમાં નવીનતા અને અનુકૂળતા પોષવાની મહત્વની બાબતને આલેખિત કર્યું હતું તમારું શિક્ષણ તમારા ભવિષ્યની બેઝ છે તેનો પૂરું ઉપયોગ કરો અને કદી પણ શીખવાનું બંધ ન કરો એમ વર્માએ જણાવ્યું હતું જેના પરિણામે ઓડિયન્સે ધમાકેદાર તાળીઓ પાડી હતી ઇવેન્ટ દરમિયાન વિદ્યાર્થીઓએ અભય વર્મા સાથે ક્યુ એન્ડ એ સેશનમાં વાતચીત કરી હતી અભિનેતાની સરસ અને સંબંધિત હતી વાતો ઓડિયન્સ સાથે ગુંજતી રહી જે તમામ માટે યાદગાર અનુભવ બન્યો હતો વિદ્યાર્થીઓએ બોલિવૂડના ઉક્ત તારાઓમાંથી એકને મળવાને અને વાતચીત કરવાનો અવસર મળીને ખુશી વ્યક્ત કરે અદ્ભુત અનુભવ હતો અભય વર્માના શબ્દો ખૂબ પ્રેરણાદાયક હતા અમારા આઈટીએમબીયુમાં નવા વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ વધુ ઉત્સાહિત બનાવ્યો બીએજે એમસી કોર્સના પ્રથમ વર્ષની વિદ્યાર્થીની દિયા વર્માએ જણાવ્યું કે આઈટીએમ બરોડા યુનિવર્સિટીની પ્રેસિડેન્ટ મેડમ કનુપ્રિયા સિંહ રાઠોડે અભય વર્માને તેમના સમય કાઢી વિદ્યાર્થીઓને પ્રેરિત કરવા માટે આભાર વ્યક્ત કર્યો અમે આજે જે અભય વર્માને અમારી સાથે જોઈને આભાર માનીએ છીએ તેમની હાજરી અમારા વિદ્યાર્થીઓ પર અવશ્ય જબરદસ્ત છાપ છોડી છે જે તેમને તેમના શૈક્ષણિક અને વૈશ્વિક ઉદ્દેશ્યો માટે પ્રેરિત કરે છે તેમ તેમણે જણાવ્યું હતું And, uh, this actually feels more than like just coming to a college. This just feels like family, and uh, yeah I'm all science and I'm a friend so special. And, uh, માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો